નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગતરોજ આપણે બે દિવસ પહેલા આપણે ચેનલ ઉપર વિડીયો બનાવીને મૂક્યો હતો કે GSRTC નું કંડક્ટરનું જે મેરિટ છે લેખિત પરીક્ષાનું તે માર્ચ મહિનામાં જાહેર થશે અને લેખિત પરીક્ષા જે છે તે મિત્રો મે જૂન મહિનામાં એટલે કે ચૂંટણી પછી લેવાશે અને તમામ ભરતી પ્રક્રિયા સાથે જે ઓર્ડરની પ્રક્રિયા છે તે પૂર્ણ થતા ડિસેમ્બર મહિનો કદાચ આવી શકે છે. જે બંને પ્રશ્નોના જવાબ મિત્રો ગતરોજ હર્ષભાઈ સંઘવીએ જે છે તે વિધાનસભામાં મિત્રો જવાબ આપી દીધો છે કે આ વર્ષના અંત સુધીમાં ડ્રાઈવર કંડક્ટરની ભરતી જે છે તે પૂર્ણ કરવામાં આવશે. અને બીજો પ્રશ્ન હતો કે મિત્રો કંડક્ટરનું મેરિટ ક્યારે આવશે અને હાલ શું છે GSRTC ની કંડક્ટર મેરિટ જે જાહેર કરવાની મિત્રો મિત્રો શું એમની શું હાલની પ્રક્રિયા ચાલી રહી છે. તમામ પ્રશ્નોનો જવાબ આજે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની એક પરિપત્ર જે છે તે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વહીવટી વિભાગ ભરતી અગિયારસો પચાસ નંબરનો જાહેર કરવામાં આવ્યો છે. જે પત્ર મિત્રો એક ઉમેદવાર દ્વારા આરટીઆઈ મારફતે મુખ્યમંત્રી કાર્યાલય મારફતે કંડક્ટરની ગુજરાત રાજ્ય એસટી નિગમમાં ચાલી રહેલી ભરતી ડ્રાઈવર કંડક્ટરની ભરતીની હાલ શું પ્રક્રિયા છે અને ક્યાં સુધીમાં પૂર્ણ થશે તેવો જવાબ માંગ્યો હતો. જેનો જવાબ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એક પરિપત્ર મારફતે સીએમઓ ઓફિસમાં મારફતે જે તે આરટીઆઈ કરેલ ઉમેદવારને પહોંચાડ્યો છે. તો મિત્રો આજના વિડીયોમાં જાણીશું કે જે ઉમેદવારે આરટીઆઈ કરી હતી તેમાં શું પ્રશ્ન પૂછાયા હતા અને ક્યાં સુધીમાં મેરિટ આવશે તેવું GSRTC દ્વારા જણાવવામાં આવ્યું છે. તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, આવા ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો વીસ તારીખે એટલે કે વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી રાણીપ દ્વારા વહીવટી ભરતીનો અગિયારસો પચાસ નંબરનો જે પરિપત્ર છે તે બહાર જાહેર કરવામાં આવે છે, જેનો વિષય છે કે કંડક્ટરની પરીક્ષાનું શેડ્યુલ અને મેરિટ જાહેર કરવા બાબત છે. જે જે મિત્રો મુખ્ય મહેકમ અધિકારી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ રાણીપના જે મુખ્ય મહેકમ અધિકારી છે તેમના દ્વારા મિત્રો આ જે છે તે જાહેર કરવામાં આવેલો પરિપત્ર છે મિત્રો. અને આ પરિપત્ર જે છે તે મિત્રો એક ઉમેદવાર દ્વારા આરટીઆઈ મારફતે એટલે કે મિત્રો આરટીઆઈ મારફતે સીએમઓ કાર્યાલય એટલે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં જે ગુજરાત રાજ્ય એસટી નિગમમાં ચાલી રહેલી ડ્રાઈવર અને કંડક્ટરની ભરતી પ્રક્રિયા ક્યાં સુધીમાં પૂર્ણ થશે તેવી માહિતી માંગવામાં આવી હતી. અને એના જવાબ રૂપે મિત્રો મુખ્ય મહેકમ અધિકારી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના અધિકારી દ્વારા આજે છે તે મિત્રો વિદ્યાર્થીને અનુલક્ષીને આ લખવામાં આવ્યો છે પરિપત્ર, જેમાં લખવામાં આવ્યું છે કે શ્રીમાન, ઉપરોક્ત વિષયોની આપની તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ રજૂઆત માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય જનસંપર્ક સચિવાલય ગાંધીનગર ખાતેથી અત્રે મળવા પામેલ છે, જે સવિનય વંચાણ લીધેલ છે, જેના આપના દ્વારા જેમાં આપના દ્વારા કંડક્ટરની પરીક્ષાનું શેડ્યુલ તેમજ મેરિટ જાહેર કરવા અંગે રજૂઆત કરેલ છે. જે અનુસંધાનમાં જણાવવાનું કે નિગમમાં ડ્રાઈવર અને કંડક્ટર કક્ષાની ભરતી અંગેની કાર્યવાહી હાલમાં પ્રગતિ હેઠળ હોય જરૂરી કાર્યવાહી બાદ કંડક્ટર કક્ષાનું મેરિટ નિગમની ઓફિશિયલ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જે વિદિત થવા સારું છે. મિત્રો, આવું મુખ્ય મહેકમ અધિકારી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદના જે અધિકારી છે મુખ્ય, એમણે જે છે તે આ નકલ રજૂ કરી છે મિત્રો, આ પરિપત્ર રજૂ કર્યો છે. એટલે કે આપણે જે પ્રમાણે જાહેર કર્યું તે પ્રમાણે મિત્રો ટૂંક સમયમાં એટલે આગામી માર્ચ મહિનામાં ચૂંટણી પહેલા જે છે તે મિત્રો આપણે મેરિટ છે જે કંડક્ટરનું તે મિત્રો જાહેર થઈ જશે લેખિત પરીક્ષા માટેનું. પરંતુ આપ સૌને જણાવી દઉં કે મિત્રો ગત વર્ષે વર્ષ બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીની જે જાહેરાત છે તે મિત્રો દસ માર્ચ બે હજાર ઓગણીસના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવી હતી. તો આ વખતે પણ મિત્રો દસ માર્ચની આસપાસ જે છે તે જાહેરાત થઈ શકે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. તેને જોતા એવું લાગે છે કે ચૂંટણી પહેલા જાહેરાત થાય તે પહેલા કદાચ જો ભરતીનું મેરિટ બહાર પાડી દે GSRTC તો ખૂબ જ સારું છે, કારણ કે ચૂંટણીની એકવાર જાહેરાત થશે ત્યારબાદ આખા દેશમાં બે મહિના સુધી લગભગ મિત્રો આ સમગ્ર લોકસભાની ચૂંટણી ચાલશે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં. તો સમગ્ર દેશમાં જે છે તે બે મહિના સુધી આચારસંહિતા રહેશે અને જેના કારણે મિત્રો તમામ જે ભરતીઓ છે અને તમામ જે સરકારી યોજનાઓ અને કામો છે તે મિત્રો હાલ પૂરતા આચારસંહિતાના કારણે બંધ થઈ જશે. તો મિત્રો આશા રાખીશું કે માર્ચ મહિનાના શરૂઆતમાં એટલે કે ચૂંટણી જાહેર થાય તે પહેલા GSRTC જે રીતે આ પત્ર લખાયો છે મિત્રો આરટીઆઈના જવાબમાં, તો કંડક્ટરનું મેરિટ જાહેર કરી દે. ભલે લેખિત પરીક્ષા મિત્રો વિધાન લોકસભાની ચૂંટણી બાદ લે, પરંતુ મેરિટ બહાર આવતા ઘણા ખરા ઉમેદવાર જે મેરિટમાં આવશે તેમને સાચા દિશામાં મહેનત કરવાની ખબર પડશે. આશા રાખીશું કે કંડક્ટરનું મેરિટ જલ્દી જાહેર થાય અને લેખિત પરીક્ષા માટે પણ તૈયારી કરતા તમામ જે ઉમેદવારો છે તેમને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, અસ્તુ.